અંકલેશ્વરમાં રાજ્યનો પાંચમો સૌથી લાંબો રનવે એકવીસો પાંત્રીસ બાય પિસ્તાળીસ મીટર લાંબો રનવે બનીને તૈયાર થઈ ગયો છે. અંકલેશ્વર અમરતપુરા એરસ્ટ્રીપ પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ, એરસ્ટ્રીપ બની તૈયાર થઈ ગઈ છે. એટીસી ટાવર તૈયાર થતાં જ વિમાન ઉડાન ભરી શકશે. અંકલેશ્વર હવાઈ પટ્ટી ખાતે વિકસાવવામાં આવેલ બાવીસો મીટરના રનવે પર એકસો એંસી સીટર પેસેન્જરની ક્ષમતા ધરાવતું વિમાન પણ ઉડ્ડયન અને ઉતરાણ કરી શકશે. ગુજસેલ અમદાવાદની રાહબરી હેઠળ અંકલેશ્વર માર્ગ અને મકાન વિભાગની દેખરેખ હેઠળ પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ થતાં હવે પ્રથમ તબક્કામાં કાર્ગો વિમાન ઉડાન ભરશે. વર્તમાન પરિસ્થિતિમાં ઈટીસી ટાવર ઊભા થતાં જ ગમે ત્યારે એરસ્ટ્રીપના ટેસ્ટ માટે બોઈંગ કાર્ગો વિમાન ઉતારી શકે છે. અંકલેશ્વર ભરૂચ શહેરને જોડતા અને સુરક્ષિત રનવે ધરાવતા એરસ્ટ્રીપ બની છે. અંકલેશ્વરના અમરતપુરા ગામ રનવે આજુબાજુ હાઈ રાઇઝ બિલ્ડિંગ કે ઇમારત ના હોવાથી અમદાવાદ જેવી હોનારત ના સર્જાય તેવી સુરક્ષિત સ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યના પાંચમું સૌથી હવાઈ પટ્ટી ભરૂચમાં બનશે. અઢી કિલોમીટર લાંબી એરસ્ટ્રીપ તૈયાર થશે. તેના પર બોઈંગ સાતસો સાડત્રીસ અને એરબસ ત્રણસો એકવીસ ઉડાન ભરી શકશે. સૌપ્રથમ કાર્ગો સેવા શરૂ કરવામાં આવશે. પ્રથમ ફેઝમાં એરસ્ટ્રીપ અંદાજે નેવું કરોડના ખર્ચે પ્રોજેક્ટ પૂર્ણ થયો છે. હવે બીજા ફેઝમાં એર રિપેરિંગ સેન્ટર, હેંગર તેમજ એર સુવિધા લગતી અન્ય કામગીરી શરૂ થશે. આ અંગે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે એરસ્ટ્રીપની પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ થઈ છે. ટૂંકમાં ફેઝ ટુ અને થ્રીની કામગીરી થશે. ત્યારે જિલ્લાવાસીઓની અનેક રજૂઆતો છે અને વિધાનસભામાં પણ પેસેન્જર વિમાન ભરૂચ જિલ્લામાં ઉડ્ડયન ભરે તેવી રજૂઆત છે. તે માટે જિલ્લાના ધારાસભ્ય અને સંસદ સભ્ય પ્રયત્નશીલ છીએ. તો ઉદ્યોગ અગ્રણી મહેશ પટેલે જણાવ્યું હતું કે એરસ્ટ્રીપ ચાલુ થાય તો ઉદ્યોગો નવી ઉડાન ભરી શકશે. દેશ વિદેશ સાથે આયાત નિકાસનો નવો માર્ગ ખુલશે તેમજ ભવિષ્યમાં અહીં મુસાફરો માટે પેસેન્જર વિમાન ઉડ્ડયન ભરે તેવી રજૂઆત કરી છે. રાજ્ય અને દેશના ગ્રોથ એન્જિન એવા ભરૂચ જિલ્લા માટે એર સુવિધા ખૂબ જ જરૂરી હતી, જે ભરૂચવાસીઓનું સપનું સાકાર થવા સાથે એરપોર્ટ જે સ્થળ બન્યું છે તેને રોડ કનેક્ટિવિટી સાથે સુરક્ષિત વિમાન મથક પણ મળી રહેશે.
ભરૂચ જિલ્લામાં જે એર સ્ટ્રીપ આવી રહી છે માંડવા નજીક અંકલેશ્વરમાં, તેનો રનવે બીજા એર ટ્રીપ કરતાં ઘણો લાંબો છે, એટલે ટુ પોઈન્ટ ટુ કિલોમીટરથી વધારે છે. એટલે કોઈ પણ જહાજ કે વિમાન અહીંયા ઉતરી શકશે, એ લોડેડ હોય, પબ્લિક હોય, બધા. અને બીજું તમે જોઈ શકો કે જે દેશનું ડેવલપમેન્ટ થયું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પરિવહન અને બીજા નાના મોટા કારણે થયેલું છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીંયા નજીક મળવાથી ભરૂચ જિલ્લામાં સૌથી મોટો ગુજરાતનો ઉદ્યોગ આવેલો છે. એટલે વેપારીઓને અત્યારે પેલી એ છે, આપણે ગુડ્સ માટે છે, પણ ભવિષ્યમાં આને પબ્લિક માટે પણ કરી શકાશે. અને બીજું, આ નવું છે એટલે આજુબાજુ કોઈ હાઈરાઇઝ બિલ્ડિંગો નથી, હાઈવે નજીક છે, એટલે જે અમદાવાદમાં એક્સિડન્ટ થયો એવું પણ ફ્યુચરમાં આજુબાજુ બહુ મોટી પબ્લિક નથી, એટલે એ પણ નુકસાન થવાની શક્યતા ઓછી છે. અને આ ફીડ આ જે કોરિડોર છે એ સાઉથ અને મધ્ય ગુજરાતને જોડતો પણ એક કહી શકાય એરપોર્ટ, એટલે ભવિષ્યમાં આનો ફાયદો દેશને અને ભરૂચ જિલ્લાની પ્રજાને ખૂબ જ થશે. દિલ્હીથી કે બોમ્બેથી કોઈને આવવું હોય કે માલ મોકલવો હોય તો બીજા જ દિવસે મળી શકશે, અને અહીંથી ડાયરેક્ટ એક્સપોર્ટ પણ કરવું છે તો પણ એ અહીંથી અમારે બોમ્બે મોકલવું પડે એની જગ્યાએ અહીંથી સીધું માંડવા એટલે પાંચ કિલોમીટર, એટલે પર્યાવરણને પણ બહુ મોટો ફાયદો છે. ટ્રાન્સપોર્ટ કોસ્ટ ઘટવાથી ઉદ્યોગને પણ મોટો ફાયદો થશે.
વધુ સમાચારો માટે અમારા પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો.